જે રોજ મંગળાના દર્શન કરતા હોય, મહિનામાં એકવાર ડાકોર જતા હોય, જેના મનમાં સતત ભગવાનનું સ્મરણ હોય, ગમે તેવી પરિસ્થિતિની અંદર પણ ભગવત સ્મરણ છોડે નહીં. તો કોઈક વાર તમે જુઓ, એ વ્યક્તિનું મૃત્યુ એકાદશી જ થાય, એ વ્યક્તિનું મૃત્યુ ઉત્તરાયણના દિવસે જ થાય. અમુકનું મૃત્યુ મંગલમય છે. કે છે ને, આ જગતમાં મૃત્યુ એક નહીં, મૃત્યુ બે પ્રકારના છે. કહ્યું ને, હા, રામ રામ કહી રામ કહી રામ રામ કહી રામ.
તનુ પરિહરી રઘુવર બિરહ, રાવ ગયો સુરધામ, રાવ ગયો સુરધામ.
કે છે ને, સુનહુ ભરત ભાભી પ્રબલ, હિત હન હિત નહીં કો.
હાનિ લાભ જન્મ મરણ, હાનિ લાભ જન્મ મરણ, જસ અપજસ વિધિ હાથ.
બેટા ભરત, વશિષ્ઠ બાબાજીએ કહ્યું, ભરત, આ જગતમાં મૃત્યુ બે પ્રકારના છે. એક મૃત્યુ સુખજન્ય છે, એક મૃત્યુ દુઃખજન્ય છે. ભરત, એક મૃત્યુ શોકજન્ય છે, એક મૃત્યુ દુઃખજન્ય છે. બેટા ભરત, શોકજન્ય મૃત્યુ એનું છે, જન્મે તો ખબર ના પડે, જીવે તો ખબર ના પડે, રહે તો ખબર ના પડે, અને જગતમાં આવીને જતા રહે તો એ ખબર ના પડે. આવા જીવોનું મૃત્યુ શોકજન્ય છે સાહેબ. અમુકને તમે જીવનમાં જોજો, ક્યારે આવે, ક્યારે રહે ને ક્યારે જતા રહે ખબર જ ના પડે સાહેબ. એના નથી કહેતા, વર્ષોથી બાજુમાં રહેતા હતા પણ કોઈ દી અમે મોઢું જોયું નથી એમ. વર્ષોથી બાજુમાં રહેતા હતા, કોઈ દી અમે મળ્યા નથી એમને. અને અમને તો પચાસ વર્ષ કે પંચોતેર વર્ષ પછી ખબર પડ્યા કે હજુ આજે મરી ગયા.
જબ તુમ આએ જગત મેં જગત હસે તુમ રોઈ, એસી કરની કર ચલો આપ હસે જગ રોઈ.
ऐसी करनी कर चलो, આપ હસે જગ રોઈ.
અમુકનો અમુક વ્યક્તિનો જન્મ કેવલ પ્રારબ્ધ કર્મ અંતર્ગત ભગવાનની ઈચ્છાથી એને ભગવાનને મનુષ્ય જન્મ આપવો તો એટલે જ આપ્યો હોય સાહેબ. એ જન્મે ત્યારથી કે મૃત્યુ સુધી જીવનમાં કાંઈ ના કરે, એનું પ્રારબ્ધ કર્મ પૂર્ણ થાય એના માટે એને ભગવાન જન્મ આપે, ચાલ પતી ગયું. આ બધા મૃત્યુ, આ બધા મરણ શોકજન્ય છે સાહેબ. નથી કહેતા અમારા દાદા તો એટલું બધું વાવીને ગયા કે સાત પેઢી સુધી લોકો એને યાદ કરે. એના દીકરા દીકરો થણમ્યો, બાપા દાદાએ જે બધું કર્યું હતું ને બધું પૂરું કરી નાખ્યું. આ બધું શોકજન્ય છે સાહેબ. હા, અને ભરત દુઃખજન્ય મૃત્યુ એનું છે. જન્મે તોય ખબર પડે, જીવે તોય ખબર પડે ને જતા રહે તોય ખબર પડે સાહેબ. એનો જન્મ થાય ને જન્મતાની સાથે ઘરની અંદર કહ્યું ને લક્ષ્મી નહીં મહાલક્ષ્મી પધારે. તમે જોજો અમુક દીકરીના પગલા, દીકરીનો જન્મ થાય અને ઘરની અંદર સંપત્તિ આવે, દીકરાનો જન્મ થાય અને વર્ષની અંદર ઘરમાં આબાદી આવે સાહેબ. જેમ જેમ એ દીકરો કે દીકરી ધીમે ધીમે મોટા થતા જાય ને એમ એમ ઘરની સંપત્તિની સમૃદ્ધિ વધે સાહેબ. અમારા દાદા એટલું મૂકીને ગયા ને હાથ પેઢી ખાય. આ બધા મૃત્યુ દુઃખજન્ય સાહેબ. અમુક વ્યક્તિનો જન્મ છે ને મીણબત્તી જેવો હોય અને અમુક વ્યક્તિનો જન્મ અગરબત્તી જેવો હોય. અમુકનો જન્મ મીણબત્તી જેવો પ્રગટ થાય અને સમય આવે ત્યારે ઠરી જાય, કોઈ કામ લાગે નહીં. પ્રગટ થાય ને સમયે ઠરી જાય. અમુકનો જન્મ અગરબત્તી જેવો હોય છે, એ પ્રગટ તો થાય પણ જ્યાં જ્યાં જાય અને જ્યાં જ્યાં સ્મરણ કરે એની સુવાસ મૂકીને જાય છે.
ફૂલડું બનો કે પછી ધૂપ સળી થાઓ, આશા છે સામગ્રી પૂજાની થાવ. ફૂલડું બનો કે પછી ધૂપ સડી થાવ, આશા છે સામગ્રી પૂજાની થાવ. મારી કાયા તો રાખ થઈ શમે, મારું જીવન સુગંધી બને. એક જ અરમાન છે મને, મારું જીવન સુગંધી બને.
કારણ મહારાજા દશરથ કરતા દાદા ભીષ્મનું મૃત્યુ શ્રેષ્ઠ છે અને દાદા ભીષ્મ કરતા પણ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ મૃત્યુ મહાભારતમાં હોય તો કુંતી પુત્ર કર્ણ.